અને અભિનંદન તમને. મુંબઈ સમાચાર વતી હું મારા એક બહુ જ અંગત મિત્ર એવા હિતેનભાઈ અને સંજયભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. બહુ શોર્ટ ટાઈમમાં એમણે મારું આમંત્રણ સ્વીકાર્યું અને આવા સુંદર કાર્યક્રમમાં પોતાની હાજરી પુરાવી, પોતાનું યોગદાન આપ્યું. સૌથી મારે કોઈનો આભાર અત્યારે માનવાનો હોય તો મને આ કીર્તન કેન્દ્રની વ્યવસ્થા કરી આપનાર મારા અંગત મિત્ર ઉદય મજુમદાર. ઉદયભાઈ, thank you very much. તમારો ઘણો ઘણો આભાર, કેમ કે આજના જમાનામાં કોઈ આવી રીતે સગવડ કરી નથી આપતું. એટલે મુંબઈ સમાચારના માતૃભાષાના કોઝને ધ્યાનમાં રાખી અને કીર્તન કેન્દ્રએ જે અમને મોકો આપ્યો છે તે બદલ એમનો અને એમના સમગ્ર ટ્રસ્ટીગણનો સૌનો અમે આભાર માનીએ છીએ. પ્રકાશક મિત્રો જે સતત મારા ભેગા ખડે પગે હોય છે, હેમંતભાઈ અને અશોકભાઈ, સતીશભાઈ, એ સૌનો, અમારા આમંત્રણને માન આપીને અહીં આવેલા કેતનભાઈ, મનીષાબેન, ભરત ગેલાણી, મારા મિત્ર સિનિયર અરવિંદભાઈ, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બસ આપણે આ જ રીતે આપણી માતૃભાષાની જ્યોત પ્રજ્વલિત રાખીએ. રજનીભાઈ, અમારી જે મુંબઈ સમાચારની ડોક્યુમેન્ટરી બની રહી છે એના ડિરેક્ટરને ફિલ્મકાર છે શ્રી રજનીભાઈ, એમનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you, thank you very much.
રહ્યા છીએ. કહેવાય છે કે જગતમાં જે છે તે બધું જ મહાભારતમાં છે અને મહાભારતમાં જે નથી એ જગતમાં ક્યાંય નથી. મહાભારતમાંથી જીવનનું વિરાટ દર્શન શોધવું એ ખરેખર સમુદ્ર મંથન જેવું કામ છે અને આટલું અદ્ભુત કામ જ્યારે કોઈ લેખક કરે આપણી ભારતીય સંસ્કૃતિને, આપણી એપિકને, જેમાંથી આ એપિકમાંથી કઈ કેટલી કથાઓ, કઈ કેટલી નવલકથાઓ, ફિલ્મો, શું શું આમાંથી ઇન્સ્પાયર થયું છે એ કહેવાની જરૂર નથી. આ મહાન પાત્રોની મહાન વાતો અને મહાન ફિલોસોફી, જીવનનું વિરાટ દર્શન જ્યારે આપણને મળે ત્યારે પુસ્તક મેળાનું ઉદ્ઘાટન ખરા અર્થમાં સાર્થક ગણાય. હું જીતેન્દ્રભાઈ દવેને ઉંમરમાં બહુ નાનો છું, પણ એમને હૃદયપૂર્વક શુભેચ્છા આપું છું અને I wish him all the best.